Navsari મહાનગરપાલિકાની ટીમ દ્વારા શરૂ કરાયેલી સિંગલ યુઝ પ્લાસ્ટિક સામેની ઝુંબેશમાં આજે પાલિકાના અધિકારીઓએ સિંગલ યુઝ પ્લાસ્ટિકનું વેચાણ કરતી દુકાનોમાં દરોડા પાડ્યા હતા. સરકાર દ્વારા અવારનવાર કરવામાં આવતી જાહેરાતો બાદ પણ સિંગલ યુઝ પ્લાસ્ટિકનું વેચાણ કરતા વેપારીઓ અને એનો ઉપયોગ કરતા લોકો પર તેની કોઈ પણ જાતની અસર થતી હોય તેવું લાગતું નથી. ત્યારે લગભગ દોઢ મહિના પહેલા Navsari વિજલપોર નગરપાલિકાના અધિકારીઓ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનું વેચાણ કરતી દુકાનોમાં દરોડા પાડી લાખોનો મુદ્દામાલ જપ્ત કરી મોટી માત્રામાં દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે હવે Navsari મહાનગરપાલિકા બન્યા બાદ આજે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા પણ આ કામગીરીને ચાલુ રાખવામાં આવી છે, જેને પગલે આજે સિંગલ યુઝ પ્લાસ્ટિકનું વેચાણ કરતી દુકાનોમાં મહાપાલિકાના તંત્ર દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં શહીદ ચોક વિસ્તારમાં આવેલી એક દુકાનમાંથી મોટી માત્રામાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો પ્રતિબંધિત જથ્થો મળી આવ્યો હતો. જાણવા મળતી વિગતો મુજબ આ દુકાનમાંથી પાલિકાના અધિકારીઓ દ્વારા લગભગ એક લાખથી વધુનો આવા પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકની વસ્તુઓનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો અને દુકાનદારને રૂપિયા પચીસ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. આજની આ કાર્યવાહીની વાત સમગ્ર શહેરમાં વાયુવેગી પ્રસરતા સિંગલ યુઝ પ્લાસ્ટિક વેચતા વેપારીઓમાં ગભરાટનો માહોલ ફેલાયો હોવાનું જાણવા મળે છે.
જી સર, આજે પ્રતિબંધિત પ્લાસ્ટિક પર રેડ કરવામાં આવી.
Navsari મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્તીનું ડ્રાઈવ કરવામાં આવી રહ્યું છે અને આ સિંગલ યુઝ પ્લાસ્ટિકનું પ્રતિબંધનો સદંતર વ્યવસ્થિત રીતે અમલવારી થાય તે દિશામાં કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે પ્રતિબંધિત પ્લાસ્ટિક છે એનો જથ્થો જપ્ત કરવામાં આવેલો છે અને નિયમ અનુસાર પેનલ્ટીની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.
કેટલી અત્યાર સુધીમાં પેનલ્ટી લેવામાં આવી?
ત્રીસ હજાર જેટલી પેનલ્ટી વસૂલ કરવામાં આવેલી છે.
કેટલી દુકાનોમાં રેડ કરવામાં આવી?
આ પહેલી દુકાન જ છે અત્યારે અને આ ડ્રાઈવ હજુ આગળના સમયમાં પણ ચાલુ રહેશે.
Bureau report, N T C News, Navsari.